હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે મંગળવાર, તારીખ છે 26/8/2025. અને મિત્રો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો હમણાંથી લાલ ડુંગળીની આવક વધતી જાય છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજની આવક તે 8000 ઠેલી આસપાસ, બરાબર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 1000 થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજની આવક થઈ છે. તો આજે છે ને, આજે આપણે બંનેના લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. સફેદ ડુંગળીનો હું હરાજીનો અલગ વિડીયોઝ મૂકી અને લાલ ડુંગળીનો પણ હું અલગ વિડીયોઝ મૂકી. તો ગાઈસ, બન્યા રહેજો વિડીયોમાં. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. લાલ કલરનું બટન દેખાતું તે સબસ્ક્રાઈબનું દબાવી દો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને તમને આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે, હરાજીની વિડીયોઝ મળે છે, અધર વિડીયોઝ મળે છે. તો તમે સબસ્ક્રાઈબ કરેલી છે તો તમને ડેઇલી જોવા મળશે, બરાબર. અને તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છે. વિડીયોને ખાસ એન્ડ સુધી જોજો ભાઈ, સ્કીપ ન કરતા, તો તમને બજારની માહિતી મળશે મહુવા માર્કેટિંગ યાર્ડ. આજના લાઈવ આપણે બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ખાસ તમે કોમેન્ટમાં જણાવજો કે આ વીડિયો કયા ગામથી, કયા સિટીમાંથી જોઈ રહ્યા છો. ભૂલતા નહીં, કોમેન્ટમાં જણાવો.
51 52 53 54 55 56 57 58. કેમ પણ છે ભાઈ? 97, 98, 99, 300 રૂપિયા બોલું ભાઈ, 300 રૂપિયા, 300 બોલો, 1 રૂપિયા બોલું ભાઈ, 2 3 4 5 6 રૂપિયા, 306, 306 રૂપિયા બોલું ભાઈ, 306 રૂપિયા, 2 306, મારુતિ 306.
હાલો ભાઈ સાહેબ, આવી જાઓ. 306 રૂપિયા ભાવ ગયો એ વકલનો.
પૂજા.
હાલો ભાઈ, 48
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 12 ભાઈ, અહીંયા જાન, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 12, 12 ને 13, 14, 15, 16, 17, 17 રૂપિયા બોલું ભાઈ, 17, 18, 19, 20, 1, 20, 20 રૂપિયા બોલું ભાઈ, બીજાના
લાવો લાવો થેલી. હાલો 48 થેલી ભાઈ, સુપર માલ છે. હાલો ભાઈ, સુપર છે, આમ જોવો, હાવ કોરું છે. હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો ભાઈ, સારું છે, બોલો ભાઈ, સુપર છે ભાઈ, બોલો. આમ જોવો ને ભાઈ, માલ સારો છે, આમ જોવો.
કર્યો.
હું ભાવ છો 120 રૂપિયા ભાવ હોય છે મિત્રો.
100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100 રૂપિયા, હે 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 25, 26, 27, 28, 28, 28,
કરો તો ખાલી. હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો. હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો ભાઈ, સુપર છે. 39 થેલી.
ત્રણ વાર હર્ષ. 130 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા, 30 રૂપિયા, માલના 30 છે. 125 રૂપિયા બોલું ભાઈ, 105 રૂપિયા, 35, 36, 37, 38, 40, 41, 41 રૂપિયા બોલું ભાઈ, 141, 142, 42, 42 રૂપિયા, 42, 42 બોલું, 43, 44, 43, 43 રૂપિયા, 143, 44, 44 રૂપિયા, 44, 45, 46, 47, 47, 48, 48, 48, 49, 49, 49, 49 ને
એ સુરાભાઈ, સારું છે હાલો ભાઈ, સુરાભાઈ, સારું છે.
લાવો એક થેલી. ઉભા રહેજો સાહેબ,
50, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 51 લે.
ઉભા રહેજો સાહેબ.
છે ભાઈ માન
સારું છે.
ત્રણ વાર મારું
151 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો.
બોલો હાલો, કેટલી છે નંદકિશોર? 200 રૂપિયા ઉતરી, 200 રૂપિયા ઉતરી, 5 10 10 10 રૂપિયા બોલું ભાઈ, 210 રૂપિયા ઉતરી, 210 ભાઈ પૂછા, 210 રૂપિયા ઉતરી. હે 15 20 25 30 ફરહાન કરો 200
230 ઉધડી એક ઠેલીનો ભાવ.
રૂપિયા ઉતરી.
તેર ટેલી, તેર ટેલી.
અને 275 કરી નાખો ભાઈ,
હાલો ભાઈ, 13 ટેલી મોટો માલો.
275 કરું ભાઈ આના. 250, 250, 50 રૂપિયા એક બે દેવો પોણા તારવા, 250 રૂપિયા ભાઈ, 50 50 રૂપિયા છે બોલું ભાઈ, 50 250 ભાઈ.
હાલો, 13 ઠેલી મોટો માલ.
અહીંયા ધ્યાન આપજો. લઈ દઉં ભાઈ, એક વાર, બે વાર, અઢી વાર, પોણા તો 250 50 રે.
ઉભા રહ્યો, 13 ઠેલી છે બબ્બાઈ.
51 ભાઈ મારું તૈયાર છે ને. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 74, 74 રૂપિયા બોલું ભાઈ, 75, 75 ભાઈ, 75, 76, 76 રૂપિયા, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 89, 89 રૂપિયા ભાઈ, 90, 90 રૂપિયા, 91, 92, 93, 93, 93, 300, 300 રૂપિયા, 300 રૂપિયા, એક રૂપિયો થઈ ગયો ભાઈ, એક રૂપિયો થઈ ગયો, 301 રૂપિયા, એક બે દીવા પોણા ત્રણ, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 14, 14 રૂપિયા, એક બે દીવા પોણા ત્રણ, 314 રૂપિયા, 14 14 લે, 15 15 રૂપિયા, 16 16 રૂપિયા, 316 રૂપિયા, 17 18 21 22 23 24 24 રૂપિયા, 324 રૂપિયા ભાઈ સૈત્યા, 324 24 ને ભાઈ ભલુભાઈ 24 25 25 મારુતિ 25 26, હે 26 26 રૂપિયા, 27 28 29 29 30 30 રૂપિયા, 31 32 33 33 ભાઈ 34 34 રૂપિયા, 334 રૂપિયા, 34 34 રે, 35 36 37 38 39 40 41 42 43 44 ભાઈ 44 45 46 47 48 48 48 48 રે, 49 50 51 51 ને મારુતિ 351.
પોપટલાલ. એ ભનુભાઈ, ઓલું ઉભું રહ્યું. 90, 90. આ 300. 17, 11 લેવી છે. હા, 450 નો છે પોપટલાલ. 29. હવે લાવો 31 કરો. 31. હાલો, સુપર છે માલ પોપટલાલ. પચાસ કરો, 50.
351 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સફેદ ડુંગળીનો, જોઈ શકો છો, સારી ક્વોલિટી છે, સુપર ક્વોલિટી.
2 25.
સામે વી, સામે વી. હાલો ભાઈ, સુપર માલ છે.
દાદા શું કાકા? 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા આવી જાય. 200 રૂપિયા, 200 રૂપિયા, 200 200 રૂપિયા, 1 2 2 0.75, 200 રૂપિયા થઈ છે બોલવા, 200 રૂપિયા 1 2 2 1.75, 200 રૂપિયા 200 રૂપિયા
સુપર એટલે સુપર આઈનો. દાદા, સુપર નો છે. એની કેટલી છે ઢીંગી?
200,
155 થેલી ડુંગર નો માલ.
200 રૂપિયા ભાઈ. હા, થઈ ગયા 200 રૂપિયા. એક વાર એક એક રૂપિયા બોલું ભાઈ, 201 201. અહીંયા ધ્યાન આપજો ભાઈ.
ઉભા રહેજો ભાઈ.
201, 2 2 3 3 રૂપિયા, 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 રૂપિયા બોલું ભાઈ, 230 રૂપિયા થઈ છે બોલું ભાઈ, 230. અહીંયા જાન ભાઈ, 230 રૂપિયા, 30 રૂપિયા છે મૂકો ભાઈ, 230 રૂપિયા. 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 44 244 45 46 47 48 49 50 51 52 53 54 55 56. ભાઈ, અહીંયા ધ્યાન આપજો. 57 58 59 60, 260, 260, 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 75 78 79 79 279 રૂપિયા બોલું ભાઈ, 279 રૂપિયા, 79 થઈ છે બોલું ભાઈ, 279 80 રૂપિયા, 80 રૂપિયા થઈ છે બોલું ભાઈ, 280 1 2 2 2.75 વાર 80 80 લે 80 મારુતિ કરો.
400 નું છે, 450. બાપાઈ, 400 રૂપિયા થાય એવો છે. ઉભા રહેજો. ઉભા રહેજો, એક મિનિટ, એક મિનિટ.
280 રૂપિયા ભાવ હોય છે મિત્રો, સારો ભાવ ગયો છે. ક્વોલિટી જો.
25 26 27 26 26 રૂપિયા બોલું ભાઈ, 26 રૂપિયા 1 2 26 27 27 રૂપિયા 27 27 27 લે 28 29 30 30 29 29 30 30 રૂપિયા બોલું ભાઈ, 31 31 રૂપિયા 1 2 2 0.75 31 લે ગુજરાતી 131 રૂપિયા ચોકી.
131 રૂપિયા ભાવ.
131.
100 રૂપિયા 100 1 2 2 0.75 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 15 16 17 17 રૂપિયા 17 રૂપિયા 17 17 રૂપિયા 18 18 રૂપિયા 18 રૂપિયા 18 રૂપિયા 118 રૂપિયા 18 19 20 20 રૂપિયા બોલું ભાઈ, 21 22 23 24 24 રૂપિયા બોલું ભાઈ, 25 26 27 28 28 28 રૂપિયા 1 2 29 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 51 51 52 53 54 50 55 રૂપિયા 155 50 56 60 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા 61 61 61 રૂપિયા 161 62 62 રૂપિયા 62.
એમને ભરી દીધેલું છે બધું. કંટાળી જાય બધા આમાં. હું ભરતા ન હોય.
એને કે એક હરખું છે કે આમો દેખાય જીગર, તને જીગર આમો દેખાય યાર. આ બધું 165, 62 રૂપિયા બોલું ભાઈ, 62 ને 63, 63 રૂપિયા, 63 ને 64, એક નાખો નાખી ગયો ભાઈ, 64, 62, 62 ને ત્રણ વાર.
165 રૂપિયા ભાવ આવ્યો.
100 રૂપિયા હોડે પૂજા ડી ચાલો.
100 રૂપિયા ગઈ મિત્રો આ વકલ.
હાલો ભાઈ, ડિમાન્ડ
55 થેલી.
કેટલા મૂકું ભાઈ? હાલ જોઈ ડિમાન્ડ 300, 350, 350 રૂપિયા બોલું ભાઈ, 350 રૂપિયા, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, એક બે જેવા પોણા 350 રૂપિયા, 50, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 365, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 73, 74, 74, 73 રૂપિયા બોલું ભાઈ, 373, 73 રૂપિયા, એક બે જેવા પોણા 73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 96 રૂપિયા, 96, 97, 97, 98, 99, 400, 400, 400, 400 રૂપિયા બોલું ભાઈ, 400 રૂપિયા, એક હાથ નીકળે એક, 400, 400 રૂપિયા, એક બે જવાય, 400, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 7, 407 રૂપિયા બોલું ભાઈ, 407, 8, 8 રૂપિયા બોલું, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 414 રૂપિયા, 14 રૂપિયા, 14 સાહિત્ય કોઈની 414, 14, 1, 2 દીવાન રે ત્રણ વાર દિયા ને.
મિત્રો, આ વકલનો 414 રૂપિયા ભાવ ગયો છે. સફેદડુંગળીમાં આજનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઊંચો ભાવ ગયો છે. ક્વોલિટી જોઈ શકો છો, ફૂલ તેજી, સુપર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. કોમેન્ટ કરી દેજો.